વિકલ સમીકરણના ઉપયોગો. તો આપણે આગળ જોઈ ગયા કે વિકલ સમીકરણના ઉપયોગ ક્યાં ક્યાં થાય. તો ભૌતિક શાસ્ત્રમાં થાય, રસાયણ શાસ્ત્રમાં થાય, જૈવિક શાસ્ત્રમાં થાય, ગણિત શાસ્ત્રમાં પણ થાય. તો એમાંના આ બધામાં થતા ઉપયોગો એના આપણે એક એક ઉદાહરણો જોઈશું. એમાં પહેલું કે ભૌતિક શાસ્ત્રમાં થતો ઉપયોગ. ભૌતિક શાસ્ત્ર, એમાં RL પરિપથ લેવાનો છે, એટલે કે અવરોધક અને પ્રેરક વાળો જે પરિપથ છે એ. એના માટે પહેલા એક આકૃતિ દોરીએ. પોઝિટિવ ઈ, અહીંયા નેગેટિવ એલ, આર અને I. T is equals to 0 સમય છે, તો RL પરિપથ છે. તો એમાં શું કહે છે કે કોઈ RL પરિપથ લેતા, RL પરિપથ લેતા તેમાં અવરોધક R અને પ્રેરક L આવેલા હોવાથી તેને RL પરિપથ કહે છે. RL પરિપથ કહે છે. અહીં t is equals to 0 સમયે કળ બંધ હોવાથી પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આમ જ્યારે કળ ચાલુ કરવામાં આવે ત્યારે, જ્યારે કળ ચાલુ કરવામાં આવે ત્યારે પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. ત્યારે પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ જો વિદ્યુતના નિયમ પ્રમાણે આર અવરોધવાળા અવરોધક આગળ વિદ્યુતના નિયમ પ્રમાણે આર અવરોધવાળા અવરોધક આગળ સ્થિત વોલ્ટેજ RI અને પ્રેરક વોલ્ટેજ, સ્થિત વોલ્ટેજ RI અને પ્રેરક વોલ્ટેજ L di by dt છે, જ્યાં I એ શું છે? વિદ્યુત પ્રવાહ છે. I એ વિદ્યુત પ્રવાહ છે. આનું એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ 13. વિદ્યુત ચાલક બળ દર્શાવતું સમીકરણ, વિદ્યુત ચાલક બળ દર્શાવતું સમીકરણ E is equals to RI plus L di by dt છે, જ્યાં R અવરોધ અને L એ આત્મપ્રેરણ R.
જ્યાં R એ અવરોધ, L એ આત્મપ્રેરણ અને I એ વિદ્યુત પ્રવાહ છે, તો સમય T અને વિદ્યુત પ્રવાહ I વચ્ચેનો સંબંધ દર્શાવતું વિધેય મેળવો. વિદ્યુત પ્રવાહ I વચ્ચેનો સંબંધ દર્શાવતું વિધેય મેળવો. ઉકેલ. તો અહીં શું આપેલું છે? સમીકરણ L E is equals to L di by dt plus RI આપેલું છે. Therefore આને L di by dt is equals to E minus RI સ્વરૂપે લખી શકાય. E minus RI સ્વરૂપે પણ લખી શકાય. તો therefore 1 upon E minus RI into di is equals to 1 upon L dt થશે. Therefore minus R upon માં E minus RI dt, sorry, di is equals to minus R upon માં L dt થશે. બંને બાજુ સંકલન કરતા શું મળે છે? ઇન્ટિગ્રેશન માઇનસ R અપોનમાં E minus RI di is equals to minus R અપોનમાં L integration dt. Therefore આ તો શું થયું? Log E minus RI is equals to minus R upon T, sorry, R upon L into T plus log C. Therefore, log E minus Ri upon ma C is equals to minus RL upon, sorry, R upon L into T. Therefore, E minus Ri is equals to શું થશે? આ C into E raised to minus R upon L into T થઈ જશે. So therefore, Ri is equals to શું મળશે? E minus C e raised to minus R upon L into T. Therefore, I is equals to E upon ma R minus C upon ma R into e raised to minus RL into T. તો આ શું થયું? આપણું માગેલ સંબંધ દર્શાવતું સમીકરણ, માગેલ સંબંધ દર્શાવતું સમીકરણ છે. સંબંધ શેનો હતો? સમય ટી અને વિદ્યુત પ્રવાહ આઈ વચ્ચેનો સંબંધ દર્શાવતું. આપણે વિધેય મેળવવાનું હતું, તો I is equals to E અપોનમાં R minus C અપોનમાં R e raise to minus R upon L T મળી ગયા આપણને. બીજો ઉપયોગ છે ભૂમિતિમાં. ભૂમિતિમાં ઉપયોગ, તો એના માટે પહેલા એક્સ અક્ષ, વાય અક્ષ, કોઈ વક્ર આપ્યો છે y is equals to f of x. એ વક્ર કોઈ બિંદુ P x0 y0 માં છેદે છે અને એક રેખા છે એ અહીંયા કોઈ બિંદુ ટીમાં છેદે છે અને આનો અભિલંબ છે, એટલે કે આનો લંબપાદ એમ છે, એમ, અને અહીંયા કોઈ બિંદુ જી છે, જી, અહીંયા ઓ. જો y એ x0 y0 આગળ વિકલનીય હોય તો બિંદુ x0 y0 આગળ વક્રના સ્પર્શકનો ઢાળ m is equals to dy by dx x0 y0 થાય. એમાં પહેલું કે જો બિંદુ એ વક્રને દોરેલ સ્પર્શકનું સમીકરણ શું મળે આપણને? બિંદુ x0 y0 આગળ વક્રને દોરેલ સ્પર્શકનું સમીકરણ શું થશે? Y minus y0 is equals to dy upon dx x0 y0 into x minus x0 થાય. અને બિંદુ x0 y0 આગળ વક્રને દોરેલ અભિલંબનું સમીકરણ શું થશે? બિંદુ x0 y0 આગળ વક્રને દોરેલ અભિલંબનું સમીકરણ y minus y0 is equals to minus dx upon માં dy x0 y0 into x minus x0 થાય. આમ જો m લંબપાદ કયો છે, એટલે કે અભિલંબ આપ્યો છે આપણને, આપણને m મળ્યો, તો અહીં m x0 0 એ બિંદુ p x0 y0 માંથી x અક્ષને x અક્ષ પરનો લંબપાદ છે. ધારો કે P આગળનો સ્પર્શક x અક્ષને, P આગળનો સ્પર્શક x અક્ષને T બિંદુમાં છેદે છે. માટે TM રેખાખંડને વક્રનો અવસ્પર્શક કહે છે, અવસ્પર્શક કહે છે. અને અવસ્પર્શકની લંબાઈ શું થશે? અવસ્પર્શકની લંબાઈ TM is equals to y0 upon dy by dx x0 y0, અને આ બધું શું આવશે? માનાંકમાં આવશે. હવે ધારો કે P આગળનો અભિલંબ x અક્ષને G બિંદુમાં છેદે તો રેખાખંડ MG ને અવાભિલંબ કહેવામાં આવે છે. અવાભિલંબ કહેવાય છે. તો આ અવાભિલંબની લંબાઈ mg is equals to અવાભિલંબની લંબાઈ mg is equals to y0 into dy by dx x0 y0. ઉદાહરણ 14. વક્રના કોઈ પણ બિંદુ આગળના વક્રના કોઈ પણ બિંદુ આગળના સ્પર્શકનો ઢાળ તે બિંદુના વાય યામના વ્યસ્ત જેટલો છે. તે બિંદુના વાય યામના વ્યસ્ત જેટલો છે, જ્યાં y is not equals to 0. વક્ર -1 2 માંથી પસાર થતો હોય તો આ વક્રનું સમીકરણ મેળવો. તો આ વક્રનું સમીકરણ મેળવો. ઉકેલ: ધારો કે PXY એ વક્ર પરનું કોઈ બિંદુ છે. વક્ર પરનું કોઈ પણ બિંદુ છે. વક્રના PXY બિંદુ વક્ર પરના PXY બિંદુ આગળ સ્પર્શકનો ઢાળ dy by dx થાય, પરંતુ P of x y બિંદુ આગળ સ્પર્શકનો ઢાળ 1 upon y આપેલ છે. તો માટે dy by dx is equals to 1 upon y, therefore y dy is equals to dx. બંને બાજુ સંકલન કરતા integration y dy is equals to integration dx, therefore y square by 2 is equals to x plus c by 2, therefore y square is equals to 2x plus c. Therefore વક્ર આપ્યો છે આપણને કે -1 1, સોરી, -1 2 માંથી પસાર થાય છે, પસાર થાય છે. તો માટે 4 is equals to minus 2 plus c, therefore c is equals to 6. તો માટે y square is equals to 2x plus 6 એ શું થયું? વક્રનું સમીકરણ છે, વક્રનું સમીકરણ છે. ત્રીજું.